આજે ઠંડીનું પ્રમાણ પણ વધારે લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજે ટ્રાફિક પણ ઓછું છે રોજ કરતા, તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે આપણે ગાંધી મંદિર છે, ગાંધી મંદિર સમાધિ મંદિર અને સમાધિ મંદિર ત્યાં મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ગાંધી મંદિર જઈએ, પછી સમાધિ મંદિર અને પછી ત્યાં મંદિરના દર્શન કરાવી. ભરતભાઈ ડાભી, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. પછી અહીંથી આપણે તો ટ્રાફિક પણ ઓછું છે મિત્રો આજે, જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો મિત્રો, આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ત્યાં મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. તો આ છે ગાંધી મંદિર, જોઈ શકો છો. ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, અત્યારે થોડું ટ્રાફિક લાગી રહ્યું છે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જે મિત્ર લાઈવમાં જોડાણ બાકી હોય જોડાઈ જાય મિત્રો, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, અને સમાધિ મંદિર આજના લાઈવ દર્શન. હર્ષુખભાઈ કાતરિયા, બાપા સીતારામ. સમય હમણાં થોડોક વહેલા મોડો થઈ ગયો છે ભાઈ, ક્યારેક વહેલા તો ક્યારેક મોડા આવે છે મિત્રો. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન પુણેથી હર્ષુખભાઈ જોડાઈ ગયા છે. આહિર જયદેવભાઈ, બાપા સીતારામભાઈ, જોઈ શકો છો બાપાનો શણગાર, બાપાને હાર ચડી રહ્યો છે મિત્રો. પરમાર મુકેશભાઈ, બાપા સીતારામભાઈ. આ બાજુ પણ જોઈ શકો સુંદર મજાની ધજા બાપાને ફરકી રહી છે. અને અત્યારે આપણે મિત્રો બાપાના સમાધિ મંદિરે છે, જ્યાં બાપાએ સમાધિ લીધી હતી ત્યાં. તો આજના લાઈવ દર્શન.
જોઈ શકો. ચાલો મિત્રો, આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. બાલદિયા ભરતભાઈ, બાપા સીતારામ ભરતભાઈ. તો હવે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. અહીંથી પણ મંદિર જોઈ શકો અને ટ્રાફિક આજે ઓછી છે મિત્રો, રોજ કરતા ઘણી ઓછી છે અને ઠંડી પણ આજે છે મિત્રો. ઈશ્વરગીરી રાધનપુરથી બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, ધ્યાન મંદિર આવી ગયા છે. આ બાજુ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને પાછળ આપણે બગીચા આવી ગયા છે, તો પાછળ બગીચો પણ જોઈ શકો છો. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિર આજના લાઈવ દર્શન જોઈ શકો, સુંદર મજાના. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. જોઈ શકો છો, અહીંયા પણ બાપાને હાર ચડી રહ્યો છે. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિર આજના
ચરિત ચિહ્ન દેખે ધરે કપટ કપિ બહુ પ્રકાર મારણ કપિલા વિધિ પુકાર તન બિરજા.
લાઈવ દર્શન.
ફિર લક્ષ્મણ સમ નિકટ છોડાઓ, દયા લાગી હસી તુરત છોડાઓ, દયા લાગી હસી તુરત છોડાઓ. રામ નામ જપ જાહી નાથો તાવ
હા, કીધું તો વિલાસ બાપુને પણ મેં તમારું. તો વિલાસ બાપુએ કીધું હતું કે હા, એ કે ઓળખું છું ઈશ્વરગીરી.
પાતે કહે કથા કર મૂઢ ધર્મ સંદેશ
રમેશ હરી બેલડિયા બાપા સીતારામ.
મહિ હો.
તો જોઈ શકો બાપાના હાર બદલાઈ રહ્યા છે. રાઠોડ અજયભાઈ, અમે બગદાણા આવીએ છીએ.
કપિ સુદેવ સમાન સમકોટિ ગણ કમાન લાંક બાણ ચરિત બરત હે તુમ સમાન પ્રલવ કહે કબહિ અસમર્થના શ્રવણ દશ કંદર પદાંત હાર જય ખગ બંધ હાર ખગ બંધ.
અજયભાઈ પણ હું પાંચ કે છ વાગ્યા પછી મળીશ અજયભાઈ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો, સુંદર મજાના બાપાના
મારણ કપિલાય દોનો તુમ હે જીતાય માહી, દોનો તુમ હે જીતાય રણ માહી.
વડની અંદર મિત્રો બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો ધ્યાનથી જોશો તો તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું બતાવશે.
ક્રોધ વિદહિ સબ હાય
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
પુરહનતા ભરી કુધાર પુરહનતા ભરી કુધાર
વડની અંદર બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું.
જગ જય તાર જય સમ માન પ્રસાદ કહત હે જય
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં રહેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
રાવણ કાલ કોટે કહું જીતાય.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાબાશ્રામ.
તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી પણ. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સામે મંદિરના દર્શન કરાવીશું. આજે થોડુંક લેટ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બાપાની પુણ્યતિથિ, બાપાની પુણ્યતિથિ છે સત્તર એકે છે, સત્તર જાન્યુઆરીએ બાપાની પુણ્યતિથિ છે. ચાલો મિત્રો, તો મંદિરના સામેથી દર્શન કરાવીએ. તેર તારીખે આપણે પૂનમ છે અને સત્તર તારીખે બાપાની પુણ્યતિથિ છે. તેર એકે પૂનમ છે અને સત્તર તારીખે બાપાની પુણ્યતિથિ છે, સત્તર એક. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો જે મિત્રો નવા હોય એમને એકવાર જણાવી દેવી, મહેશભાઈ બાપા સીતારામ, કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે લાઈવ દર્શન, સાંજના છ વાગે સંધ્યા આરતી દર્શન, રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, કોમેન્ટ કરી શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ, ફરી પાછા સાંજે સંધ્યા આરતીમાં લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ.
હાલો જાય.